કંબોડિયામાં ભારતીય નાગરિકોને બંધક બનાવીને ત્રાસ ગુજારવાના મામલે વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલા વિશ્વમોહિની કોમ્પ્લેક્સમાં આવેલી યુઈએસની ઓફિસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ દરોડો પાડ્યા હતા અને મનીષ સિંઘોની અટકાયત કરી છે અને યુઈએસ કંપનીના એમડી મનીષ સિંઘોને સાથે રાખીને તપાસ કરી હતી, જેમાં NIAની સાથે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ પણ જોડાઈ હતી. કંબોડિયામાં મોટું જોબ સ્કેમ સામે આવ્યું હતું, જેમાં અનેક ભારતીય મૂળના લોકો સ્કેમમાં ફસાઈ ગયા હતા અને તેમને સ્વદેશ પરત લાવવાની કામગીરી ચાલી રહી છે. આ સમગ્ર કૌભાંડની તપાસ આજે વડોદરા સુધી પહોંચી ગઈ છે. આજે વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલી યુઈએસ જોબ કન્સલ્ટિંગની ઓફિસ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ NIAના અધિકારીઓએ મળીને રેડ કરી હતી, જેમાં મનીષ સિંઘોને સાથે રાખીને પોલીસને તેની ઓફિસમાં તપાસ કરી હતી. વડોદરા સહિત દેશભરમાં અનેક સ્થળોએ તપાસ કરવામાં આવી રહી છે.